લખતર તાલુકાના લખતર ઘટક આંગણવાડી બહેનો અને હેલ્પર જેટલી બહેનો દ્વારા લખતર તાલુકા પંચાયત ગ્રાઉન્ડ ખાતે આઈસીડીએસ ઓફિસ ખાતે એકઠા થઈ આવેદન પાઠવ્યું. આંગણવાડી બહેનો દ્વારા સોશિયલ મીડિયામાં એકાઉન્ટ બનાવવા તેમજ તેની કામગીરી બંધ કરવા માટે આવેદન પાઠવ્યું. આંગણવાડી બહેનો દ્વારા જૂના મોબાઈલ હેક એની અંદર કોઈ જાતની સોશિયલ મીડિયાની કામગીરી ના થતી હોય અને ફોટા અપલોડ કરતી વખતે હેક થતા હોય એવી સમસ્યા આવતી હોય, જેને લઈ સીડીપીઓને પાઠવ્યું આવેદન. તારીખ ચોવીસ ત્રણ બે હજારના રોજ આંગણવાડી કાર્યકર બહેનોના મોબાઈલ આ સોશિયલ મીડિયામાં એકાઉન્ટ ન ખોલવા બાબત આવેદન પાઠવ્યું. આંગણવાડી વર્કર બહેનો તેમજ ગુજરાત સરકાર તરફથી પેનાસોનિક કંપનીના મોબાઈલ બે હજાર ઓગણીસની સાલમાં આપવામાં આવ્યા હતા, જે મોબાઈલના ઘણા ટાઈમથી બંધ હાલતમાં પડેલ હોય અને આંગણવાડી વર્કર બહેનો પોતાના પર્સનલ મોબાઈલમાં આંગણવાડીના કામ માટે ઉપયોગ કરી રહ્યા હોય છે, જેને ન્યાય અને વ્યાજબી નથી. આંગણવાડી બહેનોના પર્સનલ મોબાઈલમાં આંગણવાડીના કામકાજને લગતી ઘણી એપ જેવી કે પોષણ ટ્રેકર એપ, મારી વિકાસ યાત્રા app, Kishori B I B M I app, M M Y app, G P S map camera app, વોટ્સઅપમાં લાગી વાલી રોજના પંચ પાંચ ફોટા મૂકવાના, ગ્રુપમાં પોષણ ટ્રેકરની માહિતી તેમજ ગ્રુપનું જેવી કે વગેરે એપ્લિકેશનો ડાઉનલોડ કરવા માટે રોજના પાંચ ફોટા મૂકવામાં જેવી અમારા પર્સનલ મોબાઈલમાં હેક છે થાય છે, જેને લઈને સોશિયલ મીડિયા એકાઉન્ટ ચાર જેવા કે ફેસબુક, ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ ખોલવા માટે આંગણવાડી વર્કર બહેનો પર કચેરી વડી કચેરી મારફત ખૂબ જ દબાણ કરવામાં આવે છે આવી રહ્યું છે, જેને લઈ આ ચાર એકાઉન્ટમાં ફોટા પોસ્ટ કરીએ તો આંગણવાડીના બાળકોનું પૂર્વ શિક્ષણમાં પૂરતું ધ્યાન ન આપી શકતા, તેને લઈ યોજનાના પ્રચાર પ્રસાર માટે અને એકાઉન્ટ ખોલવા માટે તો વર્કર આ દ્વારા યોજના દ્વારા પ્રચાર પ્રસાર માટે વાલીઓનો ગ્રુપ બનાવવામાં આવે છે, જેને દ્વારા યોજનાના પ્રચાર પ્રસાર કરવામાં આવે છે. અને આજના સંજોગોમાં સોશિયલ મીડિયા એકાઉન્ટમાં સાયબર ક્રાઇમના ખૂબ જ વધારો થઈ રહેલ છે. એને લઈ ઉપર એકાઉન્ટ મારફત આંગણવાડી વર્કર જે માહિતી રોજને રોજ મોકલે છે તેને સોશિયલ મીડિયા મારફત જાતીય સતામણી થવાના સંજોગો સહેવાઈ રહ્યા છે. ત્યારે અને જે કોઈ સતામણી કે ગુનો બને તો તેની જવાબદારી કોણ લેશે તેવું આંગણવાડી બહેનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. અને દસ હજારના નથવા માદન વેતનમાં આટલું બધું કામ કામનું દબાણ અને ટેન્શન આપવામાં આવે છે, જેને યોગ્ય નથી. મોબાઈલની કામગીરી, રજિસ્ટરો નિભાવવા અને સોશિયલ મીડિયાનો એકાઉન્ટ બનાવી કામગીરીથી વર્કર બહેનોને માનસિક ટેન્શન અનુભવી રહ્યા છે. તમામ હકીકતને ધ્યાને લઈ લખતર તાલુકાના આંગણવાડી વર્કર બહેનો તેમજ ને સોશિયલ મીડિયા એકાઉન્ટ ખોલવા માગતા નથી, તેમજ આંગણવાડી બહેનોને દ્વારા ધ્યાને દોરવા માટે આરસીડીએસ આઈસીડીએસના સીડીપીઓને આવેદન પાઠવવામાં આવ્યું હતું. સ્ટાર્ટ.
મારું નામ રાઠોડ ઉર્મિલાબેન જે છે. હું લખતર તાલુકામાં આંગણવાડી વર્કર તરીકે ફરજ બજાવું છું. અમારા સરકારશ્રીને જે અમને સોશિયલ મીડિયામાં ચાર ચાર એકાઉન્ટો ખોલવાનું કીધું છે એ તદ્દન ગેરવ્યાજબી છે. સોશિયલ મીડિયા તો મોટા મોટા ઓફિસરો હોય એ પણ યુઝ કરતા નથી હોતા, ત્યારે અમારે સામાન્ય એક આંગણવાડી વર્કર માટે આટલો બધો બોજ શા માટે એમ? સોશિયલ મીડિયામાં જેને પોતાએ કરવું હોય તે કરી શકે છે, પણ ફરજ ના હોવી જોઈએ એમ. અને અમે જો સોશિયલ મીડિયામાં આ બધા ચાર ચાર એકાઉન્ટ કરી અને બાળકોના વિડીયો, ફોટો નાખવા જઈએ તો આખો દિવસ એમ જ જાય, તો અમે અમે બાળકો ઉપર ધ્યાન ના આપી શકીએ, એના પૂર્વ પ્રાથમિક શિક્ષણ માટે ધ્યાન ના આપી શકીએ અને અમે કેટલી બધી આંગણવાડીની કામગીરી ન કરી શકીએ. તો આ ફરજિયાત ના હોવું જોઈએ.
અન્ય બીજી શું શું આપની માંગ છે?
અન્ય બીજી માંગ છે કે જો દસ હજાર પગારમાં અમારે આટલી બધી કામગીરી કરવાની હોય તો સરકારશ્રી અમારી અમારો પગાર પણ વધારો કરવો જોઈએ અને સારા મોબાઈલો આપવા જોઈએ. અત્યારે જે અમે કામગીરી કરી રહ્યા છે તે અમારા પર્સનલ મોબાઈલમાં કરી રહ્યા છે અને અંદર ઘણી બધી એપો ડાઉનલોડ કરવામાં આવી છે, એટલે અમારા મોબાઈલ પણ હેંગ થાય છે. તો સરકારશ્રીને અમારી માંગણી છે કે સારા મોબાઈલો આપો અને એ પ્રમાણે અમારો આ કામગીરી પ્રમાણે પગાર પણ વધારવો જોઈએ.
તમારું નામ?
મારું નામ ઘોડકિયા સુખીબેન છે. હું લખતર ઘટકમાં આંગણવાડી કાર્યકર તરીકે ફરજ બજાવું છું. અમારી સરકારશ્રીને એટલી જ વિનંતી છે કે માંગણી કે જે આ અમને સોશિયલ મીડિયામાં જુદા જુદા આ એકાઉન્ટ ખોલવામાં કહેવામાં આવ્યું છે એ વ્યાજબી નથી, અને જે અમને સારી કંપનીના મોબાઈલ અમારી જોડે નથી. જે પહેલાં મોબાઈલ આપેલા હતા એ સાવ બંધ હાલતમાં છે, છતાં અમે અમારા પર્સનલ મોબાઈલમાં પોષણ ટ્રેકર, મારી વિકાસ યાત્રા, જીપીએસ અને જે પાંચ ફોટા માગે છે એ કામગીરી અમારા પર્સનલ ફોનમાં કરીએ છીએ. અને અમારો પગાર પણ સાવ નજીવો દસ હજાર સામાન્ય વેતન ગણાય છે. અને જે ફેસ કેપ્ચરથી ટીએચઆર વિતરણ કરવાનું કહેવામાં આવે છે તેમાં દર દર વખતે એક જ લાભાર્થીને ફેસ કેપ્ચર માટે બોલાવવામાં આવે છે, તો દર વખતે એક જ લાભાર્થી હાજર હોતું નથી. એથી અમને ટીએચઆર વિતરણ કરવામાં પણ ઘણી બધી સમસ્યા થાય છે. સરકારશ્રીને એટલી જ વિનંતી છે કે અમારો સારી કંપનીના અમને મોબાઈલ આપવામાં આવે તો આ બધું કામ અમે સમયસર કરી શકીએ, અને થોડુંક બાળકો પાછળ પણ આ બધું ફોટા કેપ્ચર ઓછું કરવામાં આવે તો અમે બાળકો પાછળ પ્રી સ્કૂલ માટે અમે ધ્યાન આપી શકીએ. જય હિન્દ.